પેલા બાળક માટે એ અમને આવવા દેશો એવું સાહેબ શ્રી કહે છે. આપ સૌને યાદ કરાવું કે સાહેબ નીચે એ ફોટો લેવા માટે પધારે છે. ભારત માતા કી. નાના બાળકે આદરણીય અમિત શાહ સરનું સુંદર મજાનો સ્કેચ દોરેલો છે, તો સાહેબ ખુદ પોતે નીચે આવી, સ્ટેજ ઉપર નીચે આવી અને એ બાળક પાસેથી એ ફોટો સ્વીકારવા પધારે છે. જોરદાર તાલીઓથી સાહેબને વધાવીએ. આ તકે એક સુંદર મજાની રંગોળી આપને દેખાઈ રહી છે. કાંતિભાઈ અમૃતિયા સાહેબ યાદ દેવડાવે છે કે એમને 1.25 લાખ રૂપિયા, 1.25 લાખ રૂપિયાના 1.25 લાખ પુસ્તકો જે છે એ બાળકો માટે બનાવેલી છે અને એવું બાળક આજે આદરણીય અમિતભાઈ શાહ સરને એમની પ્રતિકૃતિ, એમનું ફોટો સરસ રીતે અર્પણ કરી રહ્યા છે. ભારત માતા કી, ભારત માતા કી. આ તકે.